વડોદરામાં અગાઉ પણ આ જ પ્રકારે અકસ્માત સર્જાયો હતો. દારૂના નશામાં ચૂર કાર ચાલકે સર્જી હતી અકસ્માતની હારમાળા. વાઇસ ખાન નામના નબીરાએ ચાર વાહનોને મારી હતી ટક્કર. નાગરિકોએ જ નબીરા વાઇસ ખાનને પકડીને કર્યો હતો પોલીસને હવાલે. મેડિકલ પરીક્ષણ બાદ વાઇસ ખાન પણ ગણતરીની કલાકોમાં મુક્ત થઈ ગયો હતો. મતલબ કે આ રીતે તાત્કાલિક જામીન મળી જાય છે, જેના કારણે આ લોકોને રસ્તા પર બેફામ બનતા કોઈ જ ડર લાગતો નથી. એમાં પણ જ્યારે મોટું માથું વચ્ચે આવી જાય ત્યારે તો એકદમ બિંદાસ બની જાય છે, જે રીતે કુશ બની ગયો. આ પ્રકારે વડોદરામાં અકસ્માત સર્જનારની સંખ્યા વધતી જાય છે અને 2 જ કલાકમાં, 3 જ કલાકમાં કાં તો લાગવગથી અને કાં અન્ય કારણોસર તાત્કાલિક જામીન મળી જાય છે અને છૂટી જાય છે. પણ બીજા કોઈ વ્યક્તિનો જીવ જતો રહે એનું શું?